ઉમરગામ તાલુકાના માણેકપુર ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય રમણ પાટકર દ્વારા તાલુકા ભાજપ સંગઠન, સરપંચ સંઘ અને વિવિધ સમાજના આગેવાનોને સાથે રાખીને આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. ધારાસભ્ય રમણ પાટકરે સહયોગ આપનારા તમામ મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર. સમગ્ર ભારતની અંદર દેશના પંતપ્રધાન સન્માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાત અને દેશના અલગ અલગ રાજ્યોમાં રહેતા આદિવાસીઓની એક ભાવના અને એક જાગૃતિ વધે એ માટે ગુજરાતના અંબાજીથી અને ઉમરગામના માણેકપુરથી બે યાત્રાઓ ગુજરાતના માન્ય મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટી પાર્ટીના પ્રદેશ પ્રમુખ માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીએ અનુસૂચિત જાતિ ગર્વ યાત્રા ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જયંતિની ઉજવણી પ્રસંગે ચાલુ કરી છે, જેમાં આજે ઉમરગામ તાલુકાના માણેકપુર ગામે અંદાજે ત્રીસેક હજાર લોકોની જનમેદની સાથે આ કાર્યક્રમનો શુભારંભ થયો છે. શુભારંભની અંદર પહેલાં વિવેકાનંદ હાઈસ્કૂલમાં માતરમનું ગાયન કરવામાં આવ્યું. સભા સ્થળ ઉપર તેઓની ભગવાન બિરસા મુંડા મૂર્તિનું પૂજન કરવામાં આવ્યું. અમારા સંત સાધુઓને નમન કરવામાં આવ્યું અને ત્યારબાદ આ સભા વિધિવત ચાલુ થઈ. સભાનું નામ છે ગુજરાત ગૌરવ માનવ યાત્રા અને આ યાત્રા બિરસા મુંડાજીની જે ભૂમિકા દેશના આદિવાસીઓ માટે એમને શક્તિ અને એમને સરકારની યોજનાઓનો પૂરેપૂરું બળ મળે. આ ગૌરવ યાત્રાની અંદર અમારા પ્રદેશના માન્ય પ્રમુખશ્રી અમારા જગદીશભાઈ વિશ્વકર્માજી, અમારા કેબિનેટ મંત્રી નાણાં વિભાગ સંભાળતા માન્ય શ્રી કનુભાઈ દેસાઈ, અમારા ટ્રાઇબલ મંત્રી માન્ય શ્રી નરેશભાઈ પટેલ, અમારા બીજા ટ્રાઇબલ મંત્રી ડૉક્ટર જયરામભાઈ ગામિત અને અમારા આદિજાતિ મોરચાના પ્રમુખ માન્ય શ્રી અર્જુનભાઈ તથા ધારાસભ્ય શ્રી અમારા જે વલસાડ જિલ્લાના છે એ જીતુભાઈ, અરવિંદભાઈ, ભરતભાઈ અને અમે તમે આદિવાસીઓની ટુકડીઓ કમસે કમ અહીંયા એંસી જેટલી આગેવાની લેવા માટે આવ્યા હતા. એ પ્રદેશના આદિજાતિ મોરચાના પ્રમુખ માન્ય શ્રી અર્જુનભાઈ તથા અમારા સરપંચ સંઘના પ્રમુખો, સરપંચ સંઘના સરપંચો, આ સમૂહે બધાએ ખૂબ સારી મહેનત કરી અને અમે જે લક્ષ્ય નક્કી કર્યું હતું એ લક્ષ્ય સિદ્ધ થઈ ગયું છે. અને અમારે ત્યાં જે માનવ મેદની હતી એ અત્યાર સુધી એક ઇતિહાસના પાને ડંકારાશે. આપ સૌનો, અહીંયા આવનાર મતદારોનો, અધિકારીઓનો અને આ પત્રકારોનો પણ હું આમ જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.